અલ્યા વેરી ના ઘેર જઈ બાયણું ખખડાવે, દુશ્મનની ડેલી જઈ.
એ હું તો હેડ્યો ખેતરમાં પોણી કાઢવા. એ જીજી જી, એક તો લે મારો છે આજે પોણી મોય ભરાઈ જાય છે, કાઢવા જવું પડશે મારે. કેવો વરસાદ આવે છે! અલા, આમાં તો કોઈ લા પોણી નહીં ભરણ. હા, હવે કાટકો પડશે. અલા, આમાં તો પોણી નહીં ભરણ, હવે પેલા ખેતરમાં જોવા જવું પડશે. એ મોટા પોણી રે કાઢવા દી. હવે મારે જવું છે પોણી વાળવા. પેલું હા, પોણી તો પોણી કાઢવા જવાનું હોય ખેતરમાં. પોણી તો ઉભરાતું જ નહીં, નહીં ઉભરાતું તારે. આવા વરસાદનું કઈથી પોણી તો હજુ તો શોર્ટ શોર્ટ વરસાદ આવે છે.
ના.
આ તો કિરુડા લોય પોણી કાઢવું છે બધે. કિરુડા પૈસા કઈ લગડતો ડાયરેક્ટ તોડવા જ આ દખી મરી છું. પોણી કસર ફેરી બી એને નહીં, શું પોણી આવતું હશે વળી હવે?
અલ્યા તારી, પેલા કિશુભાઈ શું કરેલા છે? ઓ કિશુભાઈ,
કોણ ટપક્યું વળી?
કેમ કિશુભાઈ મોય પોણી જાય છો?
આવાનું કોણ ટપક્યું લે?
એમ કોઈ કિશુભાઈ મોય તો પોણી જાય છો.
પેલું ભાને મરવાનું છે કેટલી હવે?
તમે તો ઊંધા સિવાય બોલતા જ નહીં. ના બોલવા કોઈ નહીં.
અરે તાર કાઢું છે, વાત કરી છે તેમાં શું છે લે? હેડ વાર મરવા કિરુડું બિરુડું કોઈ ના ચાલે હોય. હોય તો આપણી જ માર્કેટ છે હાલ તો.
ના ના બોલવા કોઈ નહીં, તો હેડે.
મન ના ખૂંધો પાવડો છોડ્યો. હેડ. અલ્યા, પેલું પાણી પોછી ભરેલી પડી, ઊભું કાઢવા જાય છે મને.
આ તો કિરુબા ધજે છે ને તો બધું કિયાનું છે. તાત્કાલિક વળી મને સમજી આનથી.
ના તો કરિયાણું યાદ હો કે ખેતરમાં તો હજી આજે મને આ તો હેડ્યા તે ઓકાને તો શું હે લે?
ઓ કિરુબા, સારું કરે તમે તો કીધું.
એ તો અમે તો અમે ઝાકા જ છે.
પેલા કિશુભાઈ રે ને, એ તમારું ભાઈ બધું પાણી જાય છે એ ખેતરનું.
હમ. એટલે એક તો હીરો રહ્યો ને જાર ઓલી આવે ને વહરાત એટલે હીરો પાવડા લઈને નીકળી જ જાય છે ખેતરમાં. પાણી હીરે જ મારા આવશે નહીં આજે તાર વહરાત.
એ તારા મને તો વળી બોલવા દીધા.
હા, તમે તો હું જોતા નહીં કોણ તો દાબુ તો રાજ મારા શું કાયમ પાણી કાઢે, એને વહરાત આવે, એને એકલાને જ વહરાત આવે. મારો શું કરિયાણું લેવા જ હવે નહીં વહેલા રાખો પછી મસાલી ચટણી બનાવે.
એ આ કે ફેરથી બેવડો ટચશે.
કેવડા વાળી સોની મોની આ બધું કાઢ, પાણી બંધ કરી. તું ક્યાં છે? આ કેટલું ભરી કાઢ્યું છે હોય?
કોઈ નહીં કર્યું. શું છે?
શું ચોય વાળી? શું શું આ બંધ કરી દીધું?
એ યાર, પાવડે ના અડવાનું હો.
તો બંધ કર.
નહીં કર્યું.
એટલે માર ખાય હમણે.
ના ના, એ કરું.
હું રે તું બંધ કરી કી ચારનું વાત.
એટલે નહીં કરું, નહીં કરું, નહીં કરું. હમણાં ગારા મારા જાશો.
એટલે બંધ કર ને, ઉપાડી નો છું.
અરે નહીં કરું, જા હજી. તું શું કહેનાર મને?
ધમકી તો માને છે ધમકી. થોડી તાકાત છે આ
તોડો.
તું શું સોરી, એક તો પાણી કાઢવું ઉપર ગરમી કરે છે.
હટ.
પાણી કાઢ, બંધ કર. શું પેલી હમુરે કી એક તો વાકમાંથી વળી ઉપરથી ચારના વાતના વળી પાણી માર મોય કેટલું કાઢ્યું છે ને મોનતું નહીં વળી.
હારું હેડો, જતો રહો હું આ આ પેલી પછી તો પૂરી થઈ ગઈ.
રાતું નહીં બંધ કર.
આપણે લાવ હેડો.
સોની બંધ કર, બંધ કર.
બસ છે ને, આટલી કરી નાખી છે.
લે બંધ કર કી. તું પથારી ફેરવે છે, હું કોમેડી કરવા નહીં આવ્યો હોય.
ના ના, અમે ચકરી છે. હા છે, ગોડા છે.
તું તો ચકલી છે ને પાગલ છે તું.
એક તો વળી
નહીં પડતી.
એ ઓહો, તારે આ વગન ટેમના બે હાપ રડોય છે.
અલે બીજું કોઈ નહીં આગળ. અરે રે નહીં, મારા માં હોય ને ગારમાં કોઈ છે નહીં અને મારે આટલું ગાર આમ બળી જાય ના પછી ઘણું પાણી ભરાય તો
હા છે.
ઓવે ઓમે બળી ગયો છે,
બળી એમ.
ના બળે. અને આ કેટલું પાણી કાઢ્યું જોવો જ ખરી.
એટલે રૂપિયા વાત સારી કરે ને તો સારું લાગે બાપુ.
એક થાપે હમણાં દોત વેરી નો છે ને તો હોય હમણાં
બળી ગયેલો ગાર છે.
અરે તમારા ગામમાં શું છે? પાણી કાઢ્યું.
પાણીની જગ્યાએ ગોઠિયા ખાય હમણાં પાછું.
અમારા ગાર બધો, આ બધા ગાર જ છે અમારો.
અલ્યા અમે તો પોણી વાળી પોણી વાળી તો ખેતર હું ખારો શેડો.
આ હોટી ઊભી છે.
નહીં, અમાર શેડો અમે તો હળે કરીને શેડશો.
શું છેડે લે? આ બધું પાણી કાઢી ને કે હું રાતે આવીને એક થેલી પીને તારા હાથ પગ ભાઈ.
હા હા, તો આ પાણી કાઢ્યું કે નહીં કાઢ્યું એમ કહો.
નહીં કાઢો, શું લેવા કાઢો? હવે તો પોચ
તમારે જો પેલા હું આ
મોન તો નહીં.
બસ આ ભાઈ.
આ જો, આ તો ડાયરેક્ટ છે ને હાથે પેલી થેલી છે ને
એ હે, અમે ચકરી છે, અમે મરી જા.
એમ ચાકરીની તો વાત કરો, મિશ્રણ કરો, પાણી લેરું. જો જો હળો.
પાણી કાઢ.
જીરું ના કઈ ગાઢા કે તારા દોત પડતા કર્યું પાછા.
ગેરો નથી. એટલે કાઢું તો કાઢજો રાખો.
કાઢજો મારે કરિયાણું લેવા જવાનું છે હજી.
દારૂડિયું છે અંદર. અરે દારૂડિયાને ખેલું કર્યું આ પોણી હું કઢાવું બસ.
બસ તમે તો આ એ વડીલ, પોણી કઢાવજો ના કઈ મજા નહીં આવે.
હા હા, પોણી કઢાવ મારી જવાબદારી, તમે તારે કરિયાણું.
પણ યાર પેલો હોમ તોડે છે. અલા પોણી અમાર મોય લાવ.
અરે આ ઈ સાઈડ છે, પણ આ બોતો છે આવ્યું.
આ પેલા બોજ અને પેલું તું પેલું સાલું બોજ.
હા, એ હું બધો રાખ્યો, તમે તમારે કરિયાણું લેતો.
મારું પાણી માર બોલે નહીં આ કર્યો.
મજા નહીં એટલે તમારા ડોશી રાડ કરશે, કરિયાણું લેવા જશે ને ઝઘડો હતો.
આ દારૂડિયા ડોશી દારૂડી બેન જ હોય કે દારૂડિયો દારૂડિયો ના કર્યો, મહિનાથી દારૂ છોડી મેલ્યો છે પાછો.
એ રેવાજી લે, દારૂ છોડી મિલ્યો છે એને તો તો કીરપાડ.
તો પછી હાસુ ગલો પીવો પડશે હો, પછી મજા ના આવે પછી.
હા, જતા તમે જો. હારો દો.
પાણી કાઢ જીરું લે કેટલા.